આજરોજ ડાંગ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા અમિત શાહે કરેલ બાબાસાહેબ આંબેડકર વિશે કરેલ ટિપ્પણી બાબતે અમિત શાહના પૂતળા દહન કરી વિરોધ કરવામાં આવ્યો. દુનિયાની મોટામાં મોટી લોકશાહી ભારત અને તેનું સર્વશ્રેષ્ઠ બંધારણ અને તેના ઘડવૈયા અને ભારત રત્ન ડોક્ટર બાબાસાહેબ ભીમરાવ આંબેડકર વિશે 17 ડિસેમ્બરના રોજ લોકશાહીના પવિત્ર મંદિર એવા સંસદ ભવનમાં કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિત શાહે ખૂબ જ અપમાનજનક, ઘૃણાસ્પદ ટિપ્પણી કરી હતી, જે કરોડો ભારતીયોનું અપમાન છે. તો તેના વિરુદ્ધમાં અમિત શાહ રાજીનામું આપે અને અપમાનજનક ટિપ્પણી માટે માફી માંગે. તેના વિરુદ્ધમાં ડાંગ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ મુકેશભાઈ પટેલે જણાવ્યું, જેમને દુનિયા સિમ્બોલ ઓફ નોલેજથી આદરભાવ સાથે જોતી હોય, તેમણે ભારતના આદિવાસીઓ, દલિતો, લઘુમતીઓ, સ્ત્રીઓ, ગરીબ અને અમીરના ભેદભાવ વગર તમામને સમાન હક્ક મળે, સમાન તક મળે અને સમાન ન્યાય મળે તે વ્યવસ્થા બંધારણમાં કરી દરેક તબક્કાના લોકોને ન્યાય અપાવવાનું કામ કર્યું છે. જે બાબતની ધૃણા રાખી આ વિશરમજનક અને ધૃણાસ્પદ ટિપ્પણી આદિવાસી, દલિત, લઘુમતી અને ગરીબ વિરોધી માનસિકતા ધરાવતા દેશના મહત્વના હોદ્દા ધરાવતા ગૃહમંત્રી અમિત શાહે કરી કે જેમની પાસે 140 કરોડની દેશની જનતા બંધારણમાં આપવામાં આવેલ સમાનતા, સ્વતંત્રતા, ન્યાયનો અધિકાર અને સમાન તકના અધિકારની અપેક્ષા રાખતી હોય, તે જ ગૃહમંત્રી ભેદભાવભરી આદિવાસી, દલિત, અલ્પસંખ્યક, ગરીબ વિરોધી માનસિકતા ધરાવતા હોય ને તે માનસિકતા દેશના સંસદમાં પ્રગટ કરતા હોય તેવા ગૃહમંત્રીને દેશના અતિ મહત્વના હોદ્દા ઉપર રહેવાનો કોઈ જ અધિકાર નથી. માટે ગૃહમંત્રી અમિત શાહના રાજીનામાની માંગણી સાથે વિરોધ પ્રદર્શન કરી પૂતળા દહન કરવાનો કાર્યક્રમ ડાંગ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ મુકેશભાઈ પટેલની આગેવાનીમાં કરવામાં આવ્યો, જેમાં યુવક કોંગ્રેસ પ્રમુખ રાકેશ પવાર, ગુજરાત પ્રદેશ યુવક મંત્રી મનીષભાઈ મારકણા, એસસી સેલ પ્રમુખ પ્રદીપભાઈ, એસટી સેલ પ્રમુખ હરીશભાઈ ચૌધરી વગેરે કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર નરેન્દ્ર પવાર, ડાંગ.